તાપી જિલ્લાના કુકરમુંડા તાલુકાના મૌલીપાડા ખાતે કુદરત મોહનસિંહ બાબાનું સમાધિ મંદિર આવેલું છે, જ્યાં કુદરત મોહનસિંહ બાબા આદિવાસી વિશ્વ શાંતિ આધ્યાત્મિક આશ્રમ ખાતે બાબાએ સમાધિ લીધા બાદ તેમના મોટા પુત્ર કેશવચંદ્રજી મહારાજ બાબાના કાર્યને આગળ ચલાવી રહ્યા છે અને તેઓ આ આશ્રમમાં ઉત્તરાધિકારી પણ છે. કુદરત મોહનસિંહ બાબાએ એમના સમયમાં શિક્ષણ પર ખૂબ જ ભાર મૂક્યો હતો. એમના થકી એમના પરિવારમાં એમના સંતાનોમાં આજે પાંચ ડૉક્ટર, બે એન્જિનિયર અને શિક્ષકો પણ છે. એ જ પરંપરાને આગળ ધપાવી રાખતા હાલ બાબાના પુત્ર કેશવચંદ્ર મહારાજ છે. પરમ પૂજ્ય કુદરત મોહનસિંહ બાબા, માતા શકુંતલા દેવી, માતા મીરા દેવી એમના તેમના પુત્ર અને કેશવચંદ્રજી મહારાજના સુપુત્ર એવા સોહમ જ્યોતિ બ્રહ્મદર્શન, જેઓ ડૉક્ટર વીએમ સરકારી મેડિકલ કોલેજ સોલાપુર ખાતે બેચ બે હજાર અઢારમાંથી એમબીબીએસનું પણ શિક્ષણ લઈ રહ્યા હતા. જેઓ એમબીબીએસ પાસ થતા ગત બાર તારીખે એમને એમબીબીએસની ડિગ્રી એનાયત કરવામાં આવતા પરિવાર સહિત બધા લોકો એમના પદવી એનાયત કાર્યક્રમમાં હાજર રહી ખૂબ ખૂબ અભિનંદન પાઠવ્યા હતા. હંસરાજ પાડવી સાથે દીપેશ વળવી, Jansakshi News, તાપી.